હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ખેરગામની, તો ખેરગામ તાલુકાના achhvani ગામથી પાણીખડક હાઈસ્કૂલ સુધી છાત્રાઓ માટે નવી બસ સેવા શરૂ કરવામાં આવી છે. કપરાડા તાલુકાની ગરીબ અને આદિવાસી છાત્રાઓ જે achhvani ખાતે આવેલા પ્રગટેશ્વર મહાદેવ મંદિર નજીકના રમાબા કન્યા છાત્રાલયમાં રહે છે અને પાણીખડક ગામની સંસ્કાર વિદ્યા મંદિરમાં અભ્યાસ કરે છે, તેમને આ સેવા મોટી રાહત આપનાર બની છે. છેલ્લા બે વર્ષથી ધર્માચાર્ય પ્રભુદાદા અને પ્રગટેશ્વર સેવા સમિતિ દ્વારા આ છાવણીમાં રહેઠાણ, ભોજન અને અન્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. છાત્રાઓને શાળાઓએ આવવા જવા માટે સરકારી બસ કે ખાનગી વાહનોના અભાવના કારણે ત્યાં તેમને મુશ્કેલીઓ થતી હતી. હવે આ બસની સેવાઓ શરૂ થતાં શિક્ષણ પ્રત્યે નવી ઉમંગ અને સુરક્ષિત મુસાફરીનો આ માર્ગ ખુલ્યો છે, જે ગ્રામ્ય શિક્ષણ માટે આશાજનક પગલું સાબિત થશે.
સંસ્કાર વિદ્યા મંદિર પાણીખડક, મા અંબાભવાની માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર વિદ્યા મંદિર પાણીખડકની અંદર અભ્યાસ કરતી લગભગ ત્રીસ જેટલી બાળાઓ જે achhvani પ્રગટેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં છાત્રાલયમાં રહી અભ્યાસ કરે છે, જેને અહીંથી ત્યાં શાળામાં જવા માટે અગવડતા પડતી હતી, તેના રજૂઆત અમે ડેપોને કરી અને ડેપોએ અમને જે બસ આજથી શરૂ કરી છે, એટલે ડેપોનો અને જે કંઈક એની અંદર સાથ સહકાર આપ્યો તેવા દરેકનો હું આભાર માનું છું. અને બીજું કે આ આયોજન કરવા માટે મને બીઆરસી ના જે સીઆરસી છે જીગરભાઈ ખેરગામના, એમણે સહકાર આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજથી આ બાળાઓને તેમજ achhvani ગામથી જે બાળકો આવે છે શાળાની અંદર તેને પણ આ મદદરૂપ થશે.